તમારાથી સારું આ દુનિયામાં કોણ છે? દેખાવડા તમે છો, રૂપાળા તમે છો, ભણેલા તમે છો, ગણેલા તમે છો, પૈસાવાળા તમે છો, તમારું ઘર સારું છે, તમે દયાવાળા છો, તમે બળવાળા છો, તમારું કુટુંબ સારું છે, તમારો સ્વભાવ સારો. અને આ દુનિયામાં પૈસા ઓછા હોય તો ચલાવી લેજો, રૂપ ઓછું હોય તો ચલાવી લેજો, મકાન નાનું હોય તો ચલાવી લેજો, પણ સ્વભાવ જેવો તેવો હોય તો ક્યારેય ચલાવતા નહીં વાલા ભક્તજનો. કારણ આ દુનિયામાં સ્વભાવ સુખ આપે છે. માણસ ઘર બદલે, માણસ પૈસા બદલે છે, માણસ સંબંધોને બદલે છે, પણ જિંદગીમાં સુખી થવા માટે બધું ન બદલો તો કાંઈ નહીં, ખાલી સ્વભાવ બદલી નાખો તમારો. માણસ વધારે પડતો દુખી ક્યાંય થયો હોય તો સ્વભાવથી થયો છે. અને જેને જેનો પોતાનો સ્વભાવ દુખી કરે ને એને આ દુનિયામાં કોઈ સુખી ન કરી શકે, કારણ કે એને એને દુખી કરવાનું પોતે જ સાધન છે, એને પોતાને જ દુઃખ હોય. ગમે તેમ કરો, જેને પોતાની વિચારધારા બદલવી જ નથી એને સુખ ક્યાંથી આપો તમે મને કહો? ગમે તેમ કરો તમે, જ્યાં સુધી તમે તમારો સ્વભાવ બરાબર નહીં કેળવો ત્યાં સુધી આ સંસારના પદાર્થ તમને સુખ નહીં આપે. સરસ મજાનું મકાન બનાવો, એ મકાન બનાવ્યા પછી એટલું સરસ તમે ફર્નિચર કરાવ્યું હોય, બધું જ કરાવ્યું હોય, પોતાનો હોશે હોશે સરસ મજાનો બેડરૂમ બનાવ્યો હોય, પણ એ બેડરૂમમાં બે ચાર દિવસ થાય ને તેમ કે આ ગાદી બહુ કડક આવી છે, એ ગાદી ફેરવે તો બે પાંચ દિવસ પછી વળી પાછું થાય, આ બ્લેન્કેટ નથી ફાવતું. આમને આમ બધું બદલવામાં બદલવામાં આપણે ક્યારેય પણ સુખને, કારણ કે એક બદલીએ ત્યાં બીજાનો આપણને અભાવ ઊભો થઈ ગયો હોય, અને બીજાનો અભાવ ઊભો થાય એને પૂરો કરવા જઈએ ત્યાં ત્રીજાનો અભાવ આપણી આંખ સામે આવી જ ગયો હોય. આ બધું જ બદલવું ને એના કરતાં વાલા ભક્તજનો એક વખત તમારો સ્વભાવ બદલી જુઓ, પછી દુનિયામાં તમને કોઈ દુખી નહીં કરી શકે. એક સ્વભાવને બદલી જુઓ ખાલી. વસ્ત્રનું દાન આપો, યજ્ઞ કરો, જપ કરો, તપ કરો, બધું જ કરો, પણ જ્યાં સુધી તમારા માથા ઉપર કોઈ મહાપુરુષની ચરણની રજ નહીં પડે ત્યાં સુધી તમારું ભાગ્ય નહીં સુધરે કોઈ દિવસ. માટે મહાપુરુષના ચરણારવિંદની રજ અતિ આવશ્યક છે, તમારું ભાગ્ય સુધારી દેશે. જ્યારે કોઈ મહાપુરુષોને આપણે મળીએ ત્યારે પ્રણામ કરીએ, ત્યારે એના પગને છેક તળિયા સુધી સ્પર્શ કરી અને પછી એ હાથ તમારા માથા ઉપર ફેરવવો. આવું ભરતજી મહારાજે ભાગવતજીના પંચમ સ્કંદમાં કહ્યું છે. વિના મહત્પાદ રજોભિષેકમ.
રાજા રહુગણને ઉપદેશ આપ્યો ભરતજી મહારાજે, અહંકાર છોડીને ભગવાનનું ભજન કરજો. એ કથા બતાવી. પંચમ સ્કંદને વિશ્રામ કરી ષષ્ઠમ સ્કંદમાં નામનો મહિમા છે. ભગવાન કરતા ભગવાનનું નામ મોટું છે. સુખદેવજી મહારાજ અને રાજા પરીક્ષિતનો સંવાદ ચાલતો હતો. એમાં પરીક્ષિતે પૂછ્યું, બાપજી, આ સંસારમાં ભગવાનના નામથી આપણે પ્રાયશ્ચિત કરી શકીએ? કોઈ પાપ થઈ ગયું હોય, ગુરુદેવ, નર્કથી બચવા માટેનું સાધન કયું? પાપ તો થઈ જ ગયું છે, પણ પાપ થયા પછી પણ નર્કમાં ન જવું પડે એના માટેનું શ્રેષ્ઠ સાધન કયું? એનો એક જ ઉપાય છે રાજા, પ્રાયશ્ચિત. મનુસ્મૃતિમાં પ્રાયશ્ચિત માટેના વિધિ વિધાનો બતાવ્યા છે, પણ ભાગવત ધર્મ એમ કહે છે વિધિ વિધાનની મહત્વતા નથી, તો તમારી થયેલી ભૂલનો તમને પછતાવો થઈ જાય એ જ તમને પવિત્ર બનાવી દે છે. હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી અહીં ઉતર્યું છે, અને પાપી એમાં ડૂબકી દઈ અને પુણ્યશાળી બને છે. હા પસ્તાવો વિપુલ ઝરણું, તમારી ભૂલનો તમને પછતાવો થઈ જાય એ જ માત્ર એક તમારું સ્નાન છે. પાપ કર્યા પછી ગંગાજીમાં નાવા જાઓ અને છતાં પણ તમને કોઈ જરાક પણ આમ મનમાં તમને ખેદ ન હોય કે મેં પાપ કર્યું, તો ગંગાજીનું સ્નાન પણ વ્યર્થ જાય છે. અને પાપ કર્યા પછી ઘરમાં બેસીને પણ તમારી આંખમાં આંસુ આવી જાય કે મારાથી પાપ થઈ ગયું, આ પ્રાયશ્ચિત ગંગા જેટલું તમને પવિત્ર ન કરી શકે એટલું તમારું પ્રાયશ્ચિત તમને તમને તમારો પછતાવો પવિત્ર કરી દે છે. વાલા ભક્તો, પવિત્ર બનાવી દે છે. તો મહારાજ, એક નામ માત્રથી કોઈનો ઉદ્ધાર થઈ ગયો એવી કોઈ ઘટના ખરી? સાંભળ રાજા, બતાવું તને કથા. કનોજમાં એક અજામિલ હતો. અજા એટલે માયા અને મિલ એટલે મળેલો, માયામાં ભળી ગયેલો અજામિલ.
એકમાત્ર દુસંગ થઈ ગયો, કુસંગ થઈ ગયો, અને કુસંગથી માણસ અધર્મના માર્ગ ઉપર ચડી ગયો. તમારો સત્સંગ તમને કૃષ્ણ બનાવવાની તાકાત ધરાવે છે અને તમારો કુસંગ કૃષ્ણમાંથી કંસ બનાવવાની તાકાત ધરાવે છે. માટે સાવધાન રહેજો વાલા ભક્તો, કુસંગ ન થઈ જાય ક્યારે. અજામિલને એના પિતાએ એક વખતના સમયે લાકડા લેવા મોકલે છે અને લાકડા લેવા ગયેલો અજામિલ બરાબર આવે છે જંગલના માર્ગેથી, એક સ્ત્રીને જોઈ જાય છે અને સ્ત્રીને જોયા પછી એનું મન એમાં લાગ્યું, એનો સંગ કર્યો, બાળકો પ્રત્યેથી ભાવ ઉતરી ગયો. ઘરમાં રહે ખરો, મન ન લાગે કોઈનામાં. વૃદ્ધાવસ્થાને આરે ઠેઠ ગયો છે. દસ દીકરાઓ હતા. અઠ્યાસી વર્ષની ઉંમરે અજામિલ બરાબર પથારીમાં પડ્યો તો બપોરના સમયે, અને બાળકનો દસમો દીકરો જે હતો એ આંગણામાં રમતો હતો. ત્યારે યમના દૂતો આવીને એને પકડે છે, કાળપાશમાં બાંધે છે. કાળપાશમાં બાંધી અને એને લઈ જવાની તૈયારી કરે ત્યારે જ્યારે મૃત્યુ સામે આવે ત્યારે ડરી ગયો. અને મરણના અંતિમ સમયે આપણને બધું એ જ યાદ આવે, ભગવાનનું નામ તો યાદ આવે નહીં. અંતિમ સમયે દીકરા યાદ આવે, પત્ની યાદ આવે, મા બાપ યાદ આવે, ભાઈઓ યાદ આવે છે. એટલે યમના દૂતોને જોઈ અને અવાજ કર્યો પોતાના દીકરાને, નારાયણ નારાયણ નારાયણ. ત્રણ વખત અવાજ થયો, નારાયણ નારાયણ. આંગણામાં રમતો તો નારાયણ ન આવ્યો, પણ વૈકુંઠવાળા ભગવાન નારાયણે પોતાના પાર્ષદો મોકલી આપ્યા છે કે જાઓ અજામિલને છોડાવી આવો કાળપાશના એ બંધનમાંથી, એમના દૂતોના બંધનમાંથી ને છોડાવી લાવો. ભગવાનના પાર્ષદો આવીને યમના દૂતોને કહે છે, આપ ઇસે છોડ દીજીએ. ભગવાનના દિવ્ય પાર્ષદો આવીને ઉભા રહ્યા છે, કાળ પાર્ષદોની સાથે યમના દૂતો સાથે વાદ કરે, સંવાદ કરે છે. આ દ્રશ્ય પડ્યો પડ્યો પથારીમાં એ અજામિલ એને જોવે છે અને અજામિલ આ જોઈ રહ્યો છે, આ કોણ છે? ભગવાન જેવું આ કોણ છે?
અને અંતે પાર્ષદોએ કહ્યું કે એમને છોડી દો તમે, કેમ? એણે અમારા ભગવાનને યાદ કર્યા છે. અરે તમારા ભગવાનને એના દીકરાને યાદ કર્યો છે. ત્યારે પાર્ષદોએ આપ સમાજને ઉપદેશ આપ્યો છે કે ભલે એ નામ એના દીકરાનું હતું, પણ નામ હતું તો નારાયણને, નામ નારાયણ હતું, તો નામ લીધો તો એનો ઉદ્ધાર થઈ ગયો. અંત સમયે પરમાત્મામાં મતિ તો જ થાય જો જીવનભર ભગવાનને યાદ કર્યા હોય. એક બાપા બીમાર પડ્યા, ડોક્ટરને બોલાવ્યા. ડોક્ટર સાહેબ આવ્યા અને દીકરાઓ બધા ઊભા છે, દીકરાની વહુ બધા ઊભા છે. બાપાને જીભાન વહી ગઈ છે, બાપાને જીભાન વહી ગયેલી. બાપાને પરસેવો આખા શરીરે હતો, એટલે ડોક્ટરે આવીને પહેલા તો બ્લડ પ્રેશર ચેક કર્યું, બીપી. ડોક્ટર બીપી માપતા હતા એટલે એકસો ને સાઠ બીપી હતું. છોકરાએ પૂછ્યું, ડોક્ટર સાહેબ કેટલું છે? એકસો સાઠ. બાપા બેભાન અવસ્થામાંથી જાગ્યા ને કહેતા, વેચી નાખ, વેચી નાખ. કેમ? ખોમાં લીધા છે કે આપણે અહીંયા બ્લડ પ્રેશરની વાત હતી, એ શેર બજાર સમજ્યા હતા. અંત સમયે પ્રભુ તો યાદ આવે જો જીવનમાં પહેલેથી ભગવાનને યાદ કર્યા હોય. ભગવાનને યાદ કર્યા અને અજામિલનો અંત સમય સુધરી ગયો. અજામિલ કર્મ ક્યાં કીના, નહીં કછું દાન ભી દીનહા. ક્યારે એને દાન નહોતું આપ્યું, પણ એકમાત્ર કેવળ નારાયણ નારાયણ નામ બોલાઈ ગયું અને અંતિમ વેળા સુધરી ગઈ. દીકરાનું નામ નારાયણ હતું એટલે વેળા સુધરી ગઈ, બાકી પિન્ટુ હોત તો. નામ એવું રાખો કે અંતિમ સમયે, અંતિમ વેળાએ, અરે વૃદ્ધા અવસ્થામાં આપણને બોલાવતા લાગ આવે ને એવું નામ રખાય. હવે એ પાંચ પંદર વર્ષનો પિન્ટુ હોય તો આપણને બોલાવવાનું ગમે, હાલો ભાઈ પિન્ટુ અહીંયા આવે. પણ હવે એસી વર્ષ કહેવાય પિન્ટુ બાપા હાલો એમ.
સાચું કેજો બેનું, કેવાય કોઈ દી પિન્ટુ બાપા હાલો એમ બોલો, એ આમ ભળે પિન્ટુ બાપા જેવું ભળે? ન ભળે ને? જો એસી વર્ષે પિન્ટુ બાપા નો ભળે તો સિત્તેર વર્ષે ડોલીબાઈ નો ભળે હો પછી. હા, મારે તો આમ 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 બેલેન્સ રાખવું પડે ને, કોઈ નારાજ ન થઈ જાય. નામનો મહિમા છે વાલા ભક્તો. નામ લિયા ઉન સબ લિયા સભી શાસ્ત્ર કા ભેદ, બિના નામ નર કે ગયા પડ પડ ચારો વેદ. જેણે નામ લીધું એનો ઉદ્ધાર થયો છે આ સંસારમાં. નામનો મહિમા બતાવ્યો. પરમાત્માના નામનું કવચ રાખજો. ઇન્દ્રને પરમાત્માના નામનું કવચ હતું. જ્યારે વિશ્વરૂપના પિતા ત્વષ્ટાએ વૃત્રાસુરની ઉત્પત્તિ કરી અને એ વૃત્રાસુર જ્યારે ઇન્દ્રની હારે યુદ્ધ કરતો હતો અને ઇન્દ્રને હાથી સહિત વૃત્રાસુર પોતાના પેટમાં ગળી ગયો છે. ભાગવતમાં કથા છે. એટલું મોટું વિશાળ સ્વરૂપ ધારણ કર્યું કે ઇન્દ્રને પોતાના પેટની અંદર ગળી ગયો. પણ ભગવાન નારાયણના નામનું કવચ હતું એટલે ઇન્દ્રએ પોતાના વજ્ર વડે વૃત્રાસુરનું પેટ ચીરી બહાર આવ્યો છે અને બહાર આવી અને પોતાના હાથમાં રહેલા દધીચી ઋષિના અસ્થિમાંથી બનાવવામાં આવેલું જે વજ્ર છે એ વજ્ર દ્વારા વૃત્રાસુરનો વધ કર્યો છે, એનો ઉદ્ધાર કરી દો. કેમ? ભગવાનનું નામનું એનું કવચ હતું એટલા માટે નારાયણ કવચ રાખજો, પરમાત્માના નામનું કવચ રાખજો તો જીવન ધન્ય બની જશે. અને એ વૃત્રાસુર જેની વૃત્તિ અસુર છે, વૃત્રાસુર છે. ગયા જન્મનો ચિત્રકેતુ રાજા, એક કરોડ રાણીઓ હતી. એક કરોડ રાણીઓનો અર્થ છે ચિત્રકેતુને પોતાની વિચારધારાઓ, પોતાના સંકલ્પ, વિકલ્પ અનેક હતા, એટલે એક કરોડ રાણીઓ બતાવી. અને એ વૃત્રાસુર ભગવાનનો પરમ ભક્ત, એમણે મૃત્યુના સમયે ભગવાનને પ્રાર્થના કરી, હે ભગવાન, મને એટલી કૃપા કરજો, આ સંસારમાં ચાર વસ્તુઓ માગવામાં આવે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ચાર વસ્તુઓ જ્યારે પરમાત્મા પાસે માગવામાં આવે તો ધર્મની અંદર શું માગશો? આ દુનિયાનો સૌથી સારામાં સારો ધર્મ કયો? એક જ ધર્મ છે, અને એ ધર્મ શરણાગતિ. શરણાગતિ જેવો આ સંસારમાં બીજો કોઈ ધર્મ નથી. મારો ધર્મ તમારી શરણાગતિ છે. મારો અર્થ, આ સંસારમાં ભગવાનના ભક્તની સાચી સંપદા શું?
ભગવાનનો ભક્ત પરમાત્મા પાસે કોઈ ધન ન માગે, ધનમાં એક જ વસ્તુ માગે, ભક્તિ. પ્રભુ દ્યો તો મને ભક્તિ દેજો. ભગવાનના નામનું નાણું એવું છે કે જેમ તમને કોઈ દી ખર્ચો તો ખૂટે નહીં અને ચોર કોઈ દી લૂંટે નહીં, અને ભીડ પડે આવે કામ. આ સંસારમાં જ્યારે દુઃખ આવે ત્યારે પૈસો કામ આવે છે? ભગવાનનું નામ જ યાદ આવે છે. ગાડી લઈને જતા હો અને અકસ્માત થાય, પણ એની પહેલા તમારી નજર સામે જેની સાથે તમારો અકસ્માત થવાનો છે ત્યાં એ વસ્તુ નજીક આવે, ગાડી ભટકાય તમારી, એના પહેલા પરમાત્મા યાદ આવી જાય છે. ભીડ પડે આવે કામ, માઈ મેરો નિર્ધન કો ધન રામ. નરસૈયા પાસે કશું હતું નહીં અને છતાંય એનું એકેય કામ બાકી રહ્યું નહોતું. પ્રભુના નામનું નાણું હતું એની પાસે, ઈશ્વરના નામનું નાણું હતું એની પાસે. પ્રભુના નામના નાણાંથી એના એક એક કાર્યો થયા છે. દ્રઢઈન દ્રઢઈન પણ કામ ત્યારે થાય જ્યારે તમને દ્રઢ ભરોસો ભગવાનમાં હોય. એના સિવાય તમને બીજું કશું લાગતું જ ન હોય મન. પરમાત્મા જ્યારે મનમાં લાગી જાય ત્યારે કશું યાદ ના આવે. અને એમાં નરસિંહ મહેતાએ જ્યારે જ્યારે પણ જરૂર પડી ત્યારે ત્યારે પરમાત્માને જ બધું આપ્યું છે. શામળિયાના લગ્ન માટે થઈ અને એના શામળિયાના સસરા પક્ષમાંથી એક ચિઠ્ઠી આવી. ચિઠ્ઠીમાં લખ્યું હતું, જોકે નરસિંહ મહેતાએ તો ચિઠ્ઠી વાંચી નથી હો, લખનારાઓ એમ લખે છે નરસિંહ મહેતાએ ચિઠ્ઠી વાંચી નથી, એ ચિઠ્ઠી ભગવાનના દરબારમાં, ભગવાનના મંદિરમાં મૂકી દઈને કીધું, પ્રભુ તમારી ચિઠ્ઠી છે, ધ્યાન રાખજો, બધું તમારું છે બધું પ્રભુ, અમારું ક્યાં કાંઈ છે. તો નરસૈયાના કામ બધાએ ભગવાને કર્યા છે. તો ભગવાનના ભક્તનું સાચું નાણું પરમાત્માની ભક્તિ છે, પરમાત્માનું નામ છે. ત્રીજું, અજાત પક્ષા ઇવ માતરમ ખગા સ્તન્યમ યથાવત સુતરા સુધારતા પ્રિયમ પ્રિયેવ વ્યુષિતમ વિષન્ના. પ્રભુ મારી કામના શું? આ સંસારનો જીવ હોય તો કામના હોય, મારે ત્યાં પ્રજોત્પત્તિ થાય, મારે ત્યાં દીકરો હોય, એના ત્યાં દીકરો થાય, મારે ધન વધે એવી કામના હોય, મારી કીર્તિ વધે એવી કામના હોય. પણ એક વૈષ્ણવની કામના શું હોય? એક વૈષ્ણવની કામના, પ્રભુ તમારું દર્શન થાય મને. પણ દર્શનની કામના કેવી થવી જોઈએ? ભગવાનના દર્શન પ્રત્યેનો ઉત્સાહ કેટલો હોવો જોઈએ? તમારી લગ્ની કેટલી હોવી જોઈએ? તો ભાગવત એમ લખે છે, અજાત પક્ષા ઇવ માતરમ ખગા. માળાની અંદર જે ઈંડાઓમાંથી બચ્ચા પ્રગટ થયા છે, જેને હજી પાંખ નથી આવી, અને એ બચ્ચાઓના પેટ ભરવા માટે થઈને એની માં ચણ લેવા જાય છે. જે માં ચણ લેવા ગઈ છે એ માની રાહ જોવાની જે બચ્ચાની જે આતુરતા છે, જે બચ્ચું એની માની રાહ જોવે છે, સવારથી લઈને સાંજ સુધી પેલી ગાય વાછડાને મૂકીને જતી રહી છે. અને લગ્ન થયાના તરત જ જે સ્ત્રીનો પતિ કમાવા માટે પરદેશ વયો જાય અને પાંચ સાત વર્ષ પછી જ્યારે પતિ આવતો હોય એની રાહ જોતી હોય પત્ની, એમ જેમ પેલું પાંખ વગરનું બચ્ચું, જેમ ગાય વગરનું વાછડું એની માની રાહ જોવે અને જેમ પત્ની પોતાના પતિની રાહ જોવે, એમ તમે આતુરતા દર્શાવો ને તો મારો ઠાકોરજી દર્શન આપે, નકર દર્શન નહીં ન આપે તમને. તમને આતુરતા થવી જોઈએ કે મને પ્રભુના દર્શન થાય, મને હરિના દર્શન થાય. પ્રભુના દર્શન વગર ન થાય. કામનાઓ છે પ્રભુ મને તમારા દર્શન થાય. અને છેલ્લા શ્લોકમાં મોક્ષની વાત આવે, પણ મોક્ષ તો સ્વજનો ભગવાનના ભક્તો માગે જ નહીં. હરિના જન તો મુક્તિ ન માગે, માગે જન્મો જન્મ અવતાર, નિત કીર્તન સેવા ઓછવ નિરખવા નંદ કુમાર.
પરમાત્માની પાસે મુક્તિ ન માગે ભગવાનના વૈષ્ણવો. અમને તો જન્મો જન્મ અવતાર આપજો, અને અવતાર આપો તો એવો આપજો કે કદાચ માણસ ન બનાવો તો કાંઈ વાંધો નહીં, પશુ બનાવજો, પણ પશુ બનાવો તો એટલી કૃપા કરજો પ્રભુ, તમારા સત્સંગી હોય ને એના ઘરના આંગણે બંધાવજો, જેથી કરીને એનો સત્સંગ સાંભળીએ તો અમારું જીવન પણ ધન્ય થઈ જાય. અમને દરેક જન્મમાં સત્સંગ થાય. ભવે ભવે યથા ભક્તિ પાદયોસ્તવ જાયતે. દરેક યુગમાં અમને તમારામાં મન લાગેલું રહે, દરેક યોનિમાં અમે તમને યાદ કરતા રહીએ એવી કૃપા કરજો ભગવાન. આ ચાર શ્લોકની સ્તુતિ વૃત્રાસુરે બતાવી, એ કથા બતાવી. ષષ્ઠમ સ્કંદ પછી સપ્તમ સ્કંદની કથામાં એક સાત વર્ષનો પ્રહલાદ અને સો વર્ષની તપશ્ચર્યા કરી એમણે માના ઉદરની અંદર, અને સો વર્ષની તપશ્ચર્યા એના પિતા હિરણ્યકશિપુએ કરી મંદરાચલ પર્વત ઉપર. અને બ્રહ્માજી પ્રગટ થયા, વરદાન માગ્યું, ન રાતે મરું, ન દિવસે મરું, ન ઘરમાં, ન બહાર, ન આકાશમાં, ન ધરતીમાં, ન લીલાથી, ન સુકાથી, ન અસ્ત્રથી, ન શસ્ત્રથી, ન માણસ, ન પશુ, બ્રહ્મા તમારું સર્જન મરે મારી ન શકે એવું વરદાન માગ્યું. અને પછી વરદાનના ભાવને લઈ અને પોતે બધા લોકોને ત્રાસ આપી રહ્યો છે. પોતાના પત્ની કયાધુને દેવર્ષિ નારદના આશ્રમમાંથી છોડાવી લઈ આવ્યા અને પોતે પોતાના પત્નીના ઉદરમાં રહેલા ધ્રુવજી પ્રહલાદજી મહારાજનું પ્રાગટ્ય થયું. અને એ પ્રહલાદજી મહારાજ ભગવાનના અનન્ય ભક્ત હતા. મોટા થયા, આશ્રમની અંદર ભણવા બેસાડ્યા. આને નારાયણ સાથે વેર હતું. કોને? હિરણ્યકશિપુને, કારણ કે એના ભાઈ હિરણ્યાક્ષને માર્યો હતો. સહોદરને મારવાનું વેર લેવું હતું, એટલે કોઈને નારાયણનું નામ લેવા દેતો નહોતો. પણ એનો દીકરો જ પ્રહલાદ નારાયણ નારાયણ કરતો હતો. આ દુનિયાનો નિયમ છે, જેને કોઈ ન પૂગે ને એને એનું બરાબર છે ને, આ સંસારમાં જેને કોઈ ન પહોંચે, બધા જ એનાથી ડરતા હતા, પ્રહલાદ નહોતા ડરતા. પ્રહલાદને વારંવાર નારાયણનું નામ લેતા લેતા જોઈ ગયા. એટલે હિરણ્યકશિપુએ નક્કી કર્યું કે આવા છોકરાની શું જરૂર છે, આપણે મારી નાખો આને. એટલે મારી નાખવા માટે થઈને કેટલા ઉપાયો કર્યા. પર્વત ઉપરથી ફેંકો, નદીમાં નાખો, અગ્નિમાં બાળ્યો, ઝેર આપીને મારવાના પ્રયત્નો કર્યા, હાથીના પગ નીચે કચરાવાના પ્રયત્ન કર્યા, પણ એનો વાળ વાંકો ન થયો. કેમ? મારને વાલે સે બચાને વાલા બહોત બડા હોતા હૈ. જે મારે છે એના કરતા બચાવવાળો મોટો છે, એટલે મરતા નથી પ્રહલાદજી મહારાજ. અને પછી પ્રહલાદને પૂછ્યું, પ્રહલાદ ક્યાં છે તારો નારાયણ? પ્રહલાદે કીધું, પિતાજી ક્યાં છે મારો નારાયણ ન પૂછો, ક્યાં નથી મારો નારાયણ. હરિવ્યાપક સર્વત્ર સમાના, જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ, વિષ્ણુ પર્વત મસ્તકે, જ્વાલામાલા કુલે વિષ્ણુ, સર્વમ વિષ્ણુમયમ જગત. આ દુનિયામાં અત્ર તત્ર અને સર્વત્ર પરમાત્મા વ્યાપક છે, પ્રભુ વ્યાપક છે.
વૈશાખ મહિનાની અંજવાળી ચૌદશ અને બસ આવો સંધ્યાનો કાળ થતો આવતો હતો. પ્રહલાદને બોલાવીને પૂછ્યું, પ્રહલાદ, ક્યાં છે તારો નારાયણ? આ સ્તંભમાં છે તારો નારાયણ? આ સ્તંભમાં છે તારો નારાયણ શબ્દ સાંભળ્યા એટલે પ્રહલાદે કીધું, પિતાજી, તમને નથી દેખાતો? તમને નથી દેખાતો? આ સ્તંભમાં પણ મારો નારાયણ છે, આ સ્તંભમાં પણ મારો ભગવાન છે. અને ત્યારે આવેશમાં આવીને હિરણ્યકશિપુ પોતાની ગદાને લઈ અને એકદમ પ્રહાર કરવા માટે દોડે છે. ગદાનો સ્પર્શ હજી સ્તંભને થાય એમના પેલા સ્તંભ ફાટે છે અને એના અંદરથી ભગવાન નરસિંહનું પ્રાગટ્ય થયું છે. બોલીએ નૃસિંહ નારાયણ ભગવાન કી. જેમ એક બાજ પોતાના શિકારને પકડે એમ શિકારને પકડી લઈ હિરણ્યકશિપુને અને લઈ જાય છે ઉપાડીને ઉમરામાં, પોતાની ગોદમાં રાખી અને હિરણ્યકશિપુને પ્રશ્ન કર્યો કે જોઈ લે હિરણ્યકશિપુ, તે માગ્યું એમાંથી કાંઈ ઓછું તો નથી ને? ન રાતે મરું ન દિવસે મરું, અત્યારે સંધ્યાકાળ છે, ન ઘરમાં ન બહાર, તું ઉમરામાં છો, નથી આકાશમાં નથી ધરતીમાં, મારી ગોદમાં છો. તે કીધું તું માણસથી નહીં પશુથી નહીં, જોઈ લે મારું શરીર, નથી હું માણસ નથી પશુ. ભગવાને નખ બતાવીને બત કીધું, આને લીલા પણ ન કહેવાય, સુકા પણ.